જય શ્રી કૃષ્ણ. સૌને મારા જય હાટકેશ. આજે સોમવતી અમાસ છે. આજે પિતૃઓને જે કંઈ પણ દાન કરીએ તે એમને હાથોહાથ મળે છે. અને અગિયારસે પણ જે કોઈ જીવ ગયો હોય અને જે સોમવતી અમાસે પણ જીવ ગયો હોય, એ દરેક સૃષ્ટિ પર દરેક આત્માને માટે હું આ એક ગીત ગાવા જઈ રહી છું, જે અંજની ગીત છે. તે હે તમે બધા સાંભળશો. હે નાથ, જોડી હાથ પ્રેમથી સૌ માગીએ, શરણ મરે સાચું તમારું એ હૃદયથી માગીએ. જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. વરી કર્મના યોગે કરી જે કુરમાં એ અવતરે, ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે. લખ ચોરાશી બંધનોને લક્ષમાં લઈ કાપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા સૌ આત્માને શાંતિ સાચી આપજો. સુખ સંપત્તિ સુવિચારને સત્કર્મનો લઈ વારસો, જન્મો જન્મ સતસંગથી કિરતાર પાર ઉતારજો. આ લોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો, પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માઓને શાંતિ સાચી આપજો. મારે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી, જો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી સાચું બતાવી રૂપ શ્રી રણછોડ હૃદયે સ્થાપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. હે નારાયણ પ્રભુ, આપના ચરણોમાં, આપના સ્થાનમાં જે કંઈ આત્માઓ આવ્યા હોય એમને તમે ખૂબ સારી રીતે બીજો અવતાર પણ સારો આપજો, અને ન જો એમને સારા સત્કર્મ કર્યા હોય તો તમારામાં સ્થાપિત કરી દેજો. હે નારાયણ પ્રભુ, હું તમને વંદન કરું છું. જય રણછોડ, જય હાટકેશ. કંઈ પણ ભૂલ થતી હોય બોલવામાં તો સૌ માફ કરશો પ્રભુ. સૌને મારા વંદન. અમારી ચેનલ જોવાવાળાને પણ મારા વંદન. આભાર સૌનો.